નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના આજના એકસો ને એક ટકા સાચા અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જોઈ લઈએ કે આજે અમરેલીની બજાર કેવી રહી હતી. પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે બી વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો અમરેલી તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અડદ, જે છે એક હજાર બોતેરથી પંદરસો ત્રીસ, જુવાર જે છે પાંચસોથી સાતસો સિત્તેર, મગ જે છે સાડા સાતસોથી અઢારસો પાંત્રીસ, ધાણા જે છે નવસોથી પંદરસો પંદર. અને પછી આગળ છે સોયાબીન જે છે છસો અઠ્યાવીસથી આઠસો બત્રીસ, તલ કાળા જે છે પચીસોથી તેતાલીસો પંદર, તલ સફેદ જે છે પંદરસો પંચોતેરથી ત્રણ હજાર, કપાસ જે છે સાડા નવસોથી પંદરસો ચૌદ. અને પછી છે મગફળી જે છે આઠસો ચાલીસથી અગિયારસો બ્યાસી, મગફળી ઝીણી જે છે આઠસો દસથી અગિયારસો છત્રીસ, ઘઉં લોકવન જે છે પાંચસો સિત્તોતેરથી છસો ત્રાણું, ઘઉં ટુકડા જે છે પાંચસો ઓગણસાઠથી છસો એક્યાસી. અને હવે છેલ્લે છે ચણા જે છે નવસો પાસઠથી તેરસો પચીસ, એરંડા જે છે અગિયારસો પંચ્યાસીથી બારસો ચુમ્માલીસ. અને હવે છેલ્લે છે જીરું, જેનો નીચામાં નીચો ભાવ છે બે હજાર અને ઊંચામાં ઊંચો ભાવ છે પિસ્તાલીસો પંચોતેર. તો આ હતા આજના અમરેલીના બજાર ભાવ.